Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે રાજા રાણી પરાઠા બનાવીશું. સુરત સિટીનું પ્રખ્યાત street food છે. વેજીટેબલ, પનીર, ચીઝ અને મસાલાથી ભરપૂર આ પરાઠા બીજા બધા પરાઠા કરતાં કંઈક અલગ જ છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ પરાઠાની રેસીપીને ટ્રાય કરવા માટે વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રાજા રાણી પરાઠા બનાવવા માટે તેનો લોટ તૈયાર કરી લઈએ. તેના માટે એક મોટા વાસણમાં એક કપ મેંદો એડ કરી દઈશું. તેની સાથે એક કપ ઘઉંનો લોટ એડ કરી દઈશું. રોટલી બનાવવામાં યુઝ કરતા હોય તે જ લોટ લીધો છે. એક ટીસ્પૂન અથવા સ્વાદ પ્રમાણે નમક અને બે ટેબલ સ્પૂન તેલ એડ કરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. અહીંયા મેં ઘઉંનો અને મેંદાનો મિક્સ લોટ લીધો છે. તેની બદલે ફક્ત ઘઉંમાંથી પણ બનાવી શકાય, પણ જો થોડોક મેંદો હશે તો પરાઠા વણવામાં સરળતા રહેશે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ તૈયાર કરી લેશું. રૂટીનમાં જે પરાઠાનો લોટ બાંધતા હોય તેના કરતાં થોડો સોફ્ટ રાખીશું. રોટલીનો લોટ હોય તેટલો સોફ્ટ રાખીશું. રોટલીનો લોટ હોય તેવો સોફ્ટ લોટ તૈયાર કરી લીધો છે. હવે તેના ઉપર થોડું તેલ લગાવી દઈશું અને એકાદ મિનિટ સુધી મસળી લેશું, જેથી પરાઠા છે એ સોફ્ટ બને. આ રીતે લોટ તૈયાર કરી લીધો છે. હવે તેને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રાખી દઈશું. હવે પરાઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. જેના માટે થોડાક વેજીટેબલ લીધા છે, જેમાં એક નાના ગાજરને છીણી લીધું છે, બે ટેબલ સ્પૂન છીણેલું બીટ, બે લીલી ડુંગળીને સમારી લીધી છે, તેનો વ્હાઇટ અને ગ્રીન પાર્ટ અલગ અલગ, એક મીડિયમ ટમેટાને સમારી લીધું છે, તેનો પાણીનો ભાગ અને બીનો ભાગ કાઢી અને પછી એકદમ ઝીણું સમારી લેવાનું. એક નાનું કેપ્સિકમ, એને પણ એકદમ ઝીણું કટ કરવાનું છે. બે ટેબલ સ્પૂન ધાણા ભાજી અને અડધો કપ એકદમ ઝીણું સમારેલું કોબી લીધું છે. બે લીલા લસણની કળીને એકદમ ઝીણી સમારી લીધી છે. એક ટેબલ સ્પૂન આદુ, મરચાં અને લસણને એકદમ ઝીણા કટ કરી લીધા છે. પચાસ ગ્રામ પનીર અને બે ક્યુબ ચીઝને છીણી લીધું છે. તેની સાથે ત્રણ મીડિયમ બટેટાને બાફી ઠંડા કરી અને છીણી લીધા છે અને બાકી રૂટીન મસાલાનો યુઝ કરીશું. હવે એક મિક્સિંગ બાઉલમાં વેજીટેબલ એડ કરી દઈશું. કોબીજ, ગાજર અને બીટ એડ કરી દઈશું. અહીંયા પાણીનો ભાગ ઓછો હોય તેવા વેજીટેબલ લેવાના, જેથી સ્ટફિંગ છે એ ડ્રાય રહે. શિયાળો છે એટલે લીલી ડુંગળી અને લસણ સરસ આવતા હોવાથી તે મેં લીધા છે. તેની જગ્યાએ સૂકી ડુંગળી અથવા લસણની પેસ્ટ પણ એડ કરી શકાય. હવે ટમેટાં, કેપ્સિકમ અને ધાણા ભાજી એડ કરી દઈએ. ટમેટું લ્યો એ એકદમ કડક લેવાનું, જેથી તેમાં પાણીનો ભાગ ઓછો હોય.
અહીંયા વેજીટેબલની સાથે પનીર અને ચીઝ પણ એડ કરીશું, જેથી બાળકો વેજીટેબલ ના ખાતા હોય એ પણ એડ કરવા હોય તો કરી શકાય. આદુ, મરચાં અને લસણ એડ કરી દઈએ. અહીંયા તમારે પેસ્ટ એડ કરવી હોય તો કરી શકાય. તેની સાથે પનીર એડ કરી દઈશું. પનીર અને ચીઝની ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે વધારે ઓછી નાખી શકાય. ચીઝ એડ કરી દઈએ. તેની સાથે છીણેલા બટેટા એડ કરી દઈશું. બટેટા છીણો ત્યારે ઠંડા અને ડ્રાય હોવા જોઈએ. તેમાં પાણીનો ભાગ હશે અથવા વધારે બફાયેલા હશે તો પણ સ્ટફિંગ ઢીલું થઈ જશે. બટેટા એડ કરવાથી તેમાં એડ કરેલા વેજીટેબલને બાઇન્ડિંગ મળશે અને વણવા ટાઈમે બહાર નહીં નીકળે. હવે તેમાં મસાલા એડ કરશું. આ મસાલામાં આપણે નમક એકદમ છેલ્લે એડ કરીશું. એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, એક ટીસ્પૂન ચાટ મસાલો, વન ફોર ટીસ્પૂન મરી પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, જેથી પચવામાં સરળતા રહે. તેની સાથે એક teaspoon red chilli sauce add કરીશું. આની જગ્યાએ તમે શેઝવાન સોસ પણ એડ કરી શકો છો અથવા એમનેમ પણ બનાવી શકો છો. હવે ટેસ્ટ પ્રમાણે નમક એડ કરશું. ચાટ મસાલો અને ચીઝ એડ કરેલ હોવાથી એ પ્રમાણે એડ કરવું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. નમક એકદમ છેલ્લે જ એડ કરવું, જેથી તેનું ઝડપથી પાણી ન થાય. બધી જ વસ્તુને હવે હાથેથી મિક્સ કરી લેશું. સ્ટફિંગમાં તમને એમ લાગે કે પાણીનો ભાગ છે તો ઘઉંનો કે ચણાનો લોટ અથવા એક ચમચી બ્રેડ ક્રમ્સ એડ કરી દેવાનો, જેથી વધારાનું પાણી હશે એ શોષાઈ જશે. તમારે પરાઠા બનાવવા હોય ત્યારે સ્ટફિંગ તૈયાર કરવાનું, જેથી સ્ટફિંગ છે એ ઢીલું ન થઈ જાય. બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ કરી લીધી છે અને પરાઠા માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. અહીંયા લોટ પણ બરાબર સેટ થઈ ગયો છે. તેને ફરી એકવાર મસળી લેશું. લોટમાંથી મોટી સાઇઝના લુવા તૈયાર કરી લેશું. આ પરાઠા થોડા મોટા હોય છે એટલે લુવા મોટા જ રાખવા. અહીંયા ચાર મોટી સાઇઝના લુવા તૈયાર કરેલા છે. તમારે થોડાક નાના કરવા હોય તો પાંચ પણ કરી શકાય. હવે એક લુવો લઈ અને રોટલી વણી લેશું. લોટનું અટામણ લઈ અને રોટલી વણવાની છે. મેંદો અથવા ઘઉંનું કોઈ પણ અટામણ લઈ શકાય. રોટલીને થોડી જાડી રાખીશું, કેમ કે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું હોય છે. જાડી રાખીએ તો સ્ટફિંગ છે બહાર ન નીકળી જાય.
રોટલી વણાઈ જાય એટલે તેના ઉપર સ્ટફિંગ એડ કરી દઈશું. આ પરાઠામાં સ્ટફિંગનું પ્રમાણ વધારે રાખવામાં આવે છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરવાનું હોય છે, અથવા વધારે એડ કરવું હોય તો પણ કરી શકાય. સ્ટફિંગ એડ કરી બંને સાઈડને સીલ કરી અને લુવો તૈયાર કરી લેશું. લુવા ઉપરનો એક્સ્ટ્રા લોટ હોય તેને કાઢી લેશું અને હળવા હાથે આ રીતે પ્રેસ કરીશું, જેથી સ્ટફિંગ બધી જ બાજુએ બરાબર રહે. હવે ફરી પાછું થોડું વટામણ લઈ અને વણી લેશું. પહેલાં ઉપરની સાઈડ હળવા હાથે વણી લેશું. ઉપરની બાજુ સીલ કરેલ હોવાથી ત્યાં લોટનો ભાગ વધારે હોય છે. થોડું વણાઈ જાય એટલે તેની સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ વણી લેશું. આ પરાઠા પ્રમાણમાં મોટા અને થોડા જાડા હોય છે. પતલું નહીં વણીએ, થોડું થીક રાખીશું. આ પરાઠામાં ભરપૂર માત્રામાં વેજીટેબલ, ચીઝ અને પનીર એડ કરેલ હોવાથી હેવી થઈ જાય છે. તેથી બે વ્યક્તિ વચ્ચે એકથી દોઢ પરાઠું તો ઇનફ થઈ જાય છે. બહાર આ પરાઠાની કિંમત એકસો એંસીથી બસો રૂપિયા હોય છે, પણ આપણે એને ઘરે બનાવીએ તો બસો રૂપિયામાં પૂરી ફેમિલીને થઈ જાય છે. આ રીતે એકદમ મોટું પરાઠું વણી અને તૈયાર કરી લીધું છે. પરાઠાને શેકવા માટે તવો ગરમ મૂકી દીધો છે. તેમાં એક ટીસ્પૂન બટર એડ કરી દેશું અને બરાબર સ્પ્રેડ કરી દેશું. લોખંડના તવા ઉપર આ પરાઠા ખૂબ જ ટેસ્ટી બને છે. હવે તેમાં પરોઠું સેટ કરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ સુધી આ પરાઠાને આમ જ શેકાવા દેશું. એકથી દોઢ મિનિટ થઈ જાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લેશું અને નીચેની બાજુ પણ એકથી દોઢ મિનિટ સુધી શેકી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર આ પરાઠાને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તમારી પસંદગી પ્રમાણે ઘી કે તેલમાં પણ શેકી શકાય છે. ઉપરની સાઈડ હજી થોડું બટર લગાવી દેશું. હવે ફરી પાછી તેની સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ પણ બટર લગાવી દેશું. બંને બાજુ આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. બંને બાજુ પરાઠું બરાબર રીતે શેકાય અને ક્રિસ્પી થઈ ગયું છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી એ જ તવા ઉપર એક ટીસ્પૂન જેટલું બટર એડ કરી દેશું. તેની સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરી અને બટર સાથે બરાબર મિક્સ કરી લેશું.
બટરમાં મસાલો થોડોક શેકાઈ જાય એટલે તેમાં એક ટેબલસ્પૂન જેટલું માયોનીઝ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું અને મસાલાને થોડીક વાર માટે ગેસ ઉપર ગરમ કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જેથી મસાલો છે બળી ન જાય. મસાલો ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પરાઠું કટ કરી લઈએ. પીઝા કટરથી પરાઠાને કટ કરશું. પીઝા કટ કરતા હોય એ જ રીતે કટ કરી લેવાનું છે. કટ કરી લીધા પછી તમને બતાવી દઉં, એકદમ મસાલાથી ભરપૂર પરાઠું બનેલું છે. હવે આ પરાઠા ઉપર તવામાં શેકેલો મસાલો છે એ લગાવી દેશું. અંદર પણ સ્ટફિંગ અને ઉપર પણ સ્ટફિંગ હોવાથી આ પરાઠા બીજા પરાઠા કરતાં એકદમ અલગ છે અને એકદમ રીચ ટેસ્ટ આપે છે. મસાલાને પૂરા પરાઠા ઉપર સ્પ્રેડ કરી દેશું. હવે તેના ઉપર ચીઝ છીણી લેશું. ચીઝ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું એડ કરી શકાય. તમારે પનીર એડ કરવું હોય તો એ પણ એડ કરી શકાય. એડ કરેલો મસાલો ગરમ છે એટલે ચીઝ છે ઇઝીલી સેટ થઈ જશે. તેના ઉપર થોડું ઇટાલિયન સિઝનિંગ એડ કરી દઈશું. થોડાક ચીલી ફ્લેક્સ અને ધાણા ભાજી એડ કરી દઈશું અને લાસ્ટમાં આ પરાઠાને માયોનીઝ અને કેચઅપથી ગાર્નિશ કરી લેશું. પરાઠાને પહેલાં જ કટ કરેલું હતું, ત્યાં ફરી પાછું કટ લગાવી અને પીસ અલગ કરીશું. તમને એક પીસ બતાવી દઉં. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી, યમી અને ચીઝી પરોઠા બનેલા છે. તમે એકવાર આ પરાઠું ખાશો એટલે પીઝાને પણ ભૂલી જશો. તો આ રેસીપીને તમે ક્યારે ટ્રાય કરો છો? ટ્રાય કરી અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.